વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, એમાં પાઠ ચાર વલભી વિદ્યાસ્થાનમ એના વિશે અભ્યાસ કરીશું. પ્રાચીન કાળમાં ભારત દેશમાં વિદ્યાનો વ્યાપક પ્રચાર પ્રસાર હતો. પ્રાચીન બૃહદ ભારતના અનેક મહાનગરોમાં મોટા મોટા વિદ્યાસ્થાનકો હતા અને તેમાં દેશ વિદેશના વિદ્યાર્થીઓ આવીને વિદ્યા અભ્યાસ કરતા. આવું જ એક વિદ્યાસ્થાનક આપણા ગુજરાત પ્રદેશમાં પણ હતું. પ્રસ્તુત પાઠમાં આપણે તેનો પરિચય કરાવે છે. મુખ્યત્વે આવા વિદ્યાલયોની પઠન પાઠન વ્યવસ્થા અને વિષયોનો ખ્યાલ આવે તે રીતે પાઠ તૈયાર કરવામાં આવ્યો છે. પાઠનું વિષય વસ્તુ ભૂતકાળ સાથે સંકળાયેલું હોવાથી આ પાઠના વાક્યોમાં ભૂતકાળના ક્રિયાપદોનો પ્રયોગ શીખવવાનું લક્ષ્ય પણ રાખવામાં આવ્યું છે. પાઠની ભાષા સરળ હોય, ક્રિયાપદોના વિદ્યા અભ્યાસની સાથે સાથે નામપદોના રૂપો તથા સમાસનો પણ અભ્યાસ કરાવી શકે છે. હવે આપણે આ પાઠનું ભાષાંતર જોઈએ. સંપ્રતિ વિવિધાઃ વિશ્વવિદ્યાલયાઃ સુપ્રસિદ્ધાઃ સંતિ. અત્યારે વિવિધ વિશ્વવિદ્યાલયો પ્રસિદ્ધ છે. તેષુ કેચન એતાદશઃ, તેમાં કેટલાક એવા છે, યત્ર અધ્યયનાર્થ પ્રવેશમ પ્રાપ્ય છાત્રઃ ખ્યાત્માનમ ધન્યમ માન્યતે. જ્યાં અધ્યાપન માટે પ્રવેશ મેળવીને વિદ્યાર્થી પોતાની જાતને ધન્ય માને છે. એવમેવ પુરાકાલેનપી અસ્માકં ભારત દેશે એતાદશાઃ બહવઃ વિશ્વવિદ્યાલયાઃ આસનઃ. એ જ રીતે જૂના જમાનામાં આપણા ભારત દેશમાં એવા ઘણા વિશ્વવિદ્યાલયો હતા. તત્ર વિદ્યા અધ્યયનાય દૂરાત દેશાત સમાગત્ય પ્રવેશમ લબ્ધા છાત્રા ખ્યાતનામમ ધન્યમ માન્યતે સ્મ. શું કે છે કે ત્યાં વિદ્યા શીખવા માટે દૂર દેશમાંથી આવીને પ્રવેશ મેળવીને વિદ્યાર્થીઓ પોતાને ધન્ય માનતા. એષુ એકતમ વલભી વિદ્યાલય. શું કે છે? બધામાં એક વલભી વિદ્યાલય છે. મગધ રાજ્યે યદા નાલંદામ આસીત, એટલે કે મગધ રાજ્યમાં એક નાલંદા હતું. તથૈવ અત્ર ગુર્જર પ્રદેશે વલભી આસીત. તેવી જ રીતે અહીં ગુજરાતમાં પણ વલભી હતું. અત્રાપી સુદૂરાત દેશાત જનાઃ અધ્યયન અધ્યયનાય આગચ્છતિ સ્મ. એટલે શું કે છે કે અહીં પણ દૂરના દેશના લોકો અધ્યયન માટે આવતા. અદ્યત્વે અસ્મદીયે ગુર્જર પ્રદેશે વર્તમાને ભાવનગરે જનપદે. એટલે શું કે છે કે આપણા ગુજરાતમાં અત્યારે ભાવનગરે જે પ્રદેશ છે, ભાવનગરે જનપદ એટલે કે ભાવનગર પ્રદેશમાં વલભી નામકમ યદેકમ ઉપનગરમ વર્તતે, એટલે કે વલભી નામનું એક ઉપનગર છે. તત્રેવ પ્રાચીન કાલે વલભી વિદ્યાલય આસીત. ત્યાં જ પ્રાચીન સમયમાં એટલે કે પહેલાંના સમયમાં વલભી વિશ્વવિદ્યાલય હતું. ત્યાર પછી આપણે જોઈએ, વસ્તુતસ્તુ ઇદમ ઉપનગરમ પ્રાચીન કાલાદેવ અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. આ ઉપનગર પ્રાચીન સમયથી જ અધ્યયન અને અધ્યાપનનું કેન્દ્ર હતું. પૂર્વમત્ર અષ્ટાદશ વિદ્યાયાઃ પઠનમ પાઠનમ ચ ભવતિ સ્મ. એટલે શું કે છે કે આ વિદ્યાલયમાં પહેલાં તો કે અષ્ટવિદ્યા એટલે કે અઢાર વિદ્યાઓનો પઠન અને પાઠન થતું. એતાસુ વિદ્યાસુ ચત્વારો વેદાઃ. આ વિદ્યાઓમાં ચાર વેદો, ષટ વેદાંગની છ વેદાંગો, પછી શું કે છે? પુરાણમ, ન્યાય એટલે ન્યાયશાસ્ત્ર શાસ્ત્ર, મીમાંસા એટલે મીમાંસા દર્શન, સ્મૃતિ એટલે સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અથર્વેદા ચત્વારઃ ઉપવેદા ચ સમાવિષ્ટા સંતિ. એટલે શું કે છે કે આયુર્વેદ, ધનુર્વેદ, પછી ગંધર્વવેદ એટલે ધનુર્વેદ, પછી સંગીત શાસ્ત્ર, અથર્વવેદ અને ચાર ઉપવેદનો સમાવેશ થાય છે. તતઃ બૌદ્ધ દર્શનસ્ય જૈન દર્શનસ્ય ચ ઇદમ કેન્દ્ર સંજાતમ. એટલે શું કહે છે કે ત્યાં તેમજ બૌદ્ધ તત્વજ્ઞાનનો, જૈન તત્વજ્ઞાનનો, દર્શનનું પણ આ કેન્દ્ર છે. ખ્રિસ્તસ્ય ચતુર્થ્યા શતાબ્દામ ઋગ્વેદસ્ય ભાષ્યકાર સ્કંદ સ્વામી સંજાતો. એટલે શું કહે છે? ઈસવીસન એટલે કે ઈસુ ખ્રિસ્તની ચોથી સદીમાં જે ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી ત્યાં થયા. સ અત્રેવ અવસત. શું કે છે? તે અહીં જ રહેતા હતા. એતત સૂચયતિ યત ગુપ્તકાલીન અત્ર વેદ્યા વેદાધ્યયનમપી પ્રચલિત સ્મ. એ આપણને શું સૂચવે છે? એ સૂચવે છે કે ગુપ્તના સમયમાં, એટલે કે ગુપ્ત સંવતના સમયમાં અહીં વેદાધ્યયન પણ ચાલતું હતું. ખ્રિસ્તસ્ય ચતુર્થ્યા શતાબ્દામેવ સુપ્રસિદ્ધો બૌદ્ધાચાર્યો સ્થિરમતી ગુણમતી જૈનાચાર્ય શ્રી મલ્લવાદી સુરીચ અત્રેવ વિદ્યાવ્યાસંગમ કુર્વન્તિ સ્મ. એટલે શું કે છે? ઈસવીસનની ચોથી સદીમાં સુપ્રસિદ્ધ એવા બે બૌદ્ધ આચાર્યો કોણ? તો કે સ્થિરમતી અને ગુણમતી. પછી જૈન આચાર્ય તો શ્રી મલવાદી સુરી, જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી અહીં જ વિદ્યાભ્યાસ કરતા હતા. અત્રેવ વિદ્યા વિદ્યાવ્યાસંગમ કુર્વંતી એટલે કે અહીં જ વિદ્યાભ્યાસ કરતા હતા. એતતમ સૂચયતિ યદત્ર જૈન બૌદ્ધ દર્શનાનામપી અધ્યયનમ પ્રચલિત સ્મ. એ શું સૂચવે છે? તો કે એ સૂચવે છે કે અહીં જૈન દર્શન અને બૌદ્ધ દર્શનનું અધ્યયન ચાલતું હતું. અત્ર યથારુચિ યથામતિ છાત્રાઃ અપઠનમ અહીં રસ પ્રમાણે અને બુદ્ધિ પ્રમાણે શું કરતા? તો કે વિદ્યાર્થીઓ ભણતા. અત્ર યથારુચિ યથામતિ છાત્રાઃ અપઠનમ, એટલે કે અહીં છે એ લોકોની રુચિ અને એ લોકોની ઈચ્છા પ્રમાણે અહીંયા, એટલે કે એ લોકોના એ પ્રમાણે એ લોકો ભણતા હતા એમ. પ્રવેશાર્થમત્ર પ્રવેશ પરીક્ષા આપી ભવતિ સ્મ, એટલે કે પ્રવેશ માટે થઈને પ્રવેશ પરીક્ષા પણ હતી. તામુત્તીર્ય એવ અત્ર છાત્રસ્ય પ્રવેશ શક્ય આસીત. તેમાં ઉત્તીર્ણ થયા પછી અહીં વિદ્યાર્થીઓને પ્રવેશ શક્ય હતો. શું કે છે? જ્યારે એ પ્રવેશ પરીક્ષા આપે ત્યારે એ પ્રવેશ પરીક્ષામાં ઉત્તીર્ણ એટલે કે પાસ થાય પછી એ લોકોને અહીંયા પ્રવેશ પરીક્ષા પ્રવેશ શક્ય હતો. ખ્રિસ્તસ્ય પંચમ પંચમ્યામ શતાબ્દ ઇદમ ઉપનગરમ મૈત્રકાણામ રાજધાની આસીત. ઈસુ ખ્રિસ્તની પાંચમી સદીમાં આ ઉપનગર મૈત્રક રાજાઓનું, ઈસુ ખ્રિસ્તની પાંચમી સદીમાં આ ઉપનગર મૈત્રક રાજાઓનું શું હતું? તો કે ઉપનગર હતું. મૈત્રકાણામ વ્યવસ્થાનુસારમ અધ્યયન અધ્યયનસ્ય સમાપ્ય સમાપ્યનંતરમ વાદસભાયામ શાસ્ત્રાર્થમ ભવતિ સ્મ. મૈત્રકોની વ્યવસ્થા પ્રમાણે અધ્યયન, મૈત્રકોની વ્યવસ્થા પ્રમાણે અધ્યયન સમાપ્તિ પછી અધ્યયન સમાપ્તિ પછી ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ ભવતિ સ્મ, એટલે કે શાસ્ત્રાર્થ થયો. શાસ્ત્રાર્થે વિભિન્ના મત મતાંતરણો ખંડન મંડનપૂર્વકમ વિમર્શમ ભવતિ સ્મ. શાસ્ત્રાર્થમાં શાસ્ત્રાર્થો વિભિન્ન એટલે શાસ્ત્રાર્થમાં જુદા જુદા મતાંતરોનું ખંડન અને મંડનપૂર્વક ખંડન અને મંડનપૂર્વક ચિંતન થયું હતું. વિમર્શ ભવતિ સ્મ એટલે કે ચિંતન થયું હતું. અનેકસ્મિ વિજયી જનાયા રાજા પારિતોષિક રૂપેણ ભૂમિમ અયચ્છત. એટલે શું કે છે? અનેક વિજેતા અનેક વિજેતાઓના જે રાજા હતા એ ઇનામ તરીકે શું આપતા? તો કે ભૂમિ એટલે કે જમીન આપતા. કદાચિત વિજય વિજયી જનાનામ નામાની વિદ્યાપીઠસ્ય દ્વારે ઉટક ઉટકિતાની અભવત. એટલે શું કહે છે? ક્યારેક વિજય વ્યક્તિઓના નામ, જો શું કહે છે, વિજય જે થયેલા રાજા કે વ્યક્તિ હોય ને એના નામ વિદ્યાપીઠના દ્વાર ઉપર કોતરાવામાં આવતા. ખ્રિસ્તાબ્દ પૂર્વ પ્રાયઃ પંચમ શતાબ્દામ ભવતઃ મહાવીરસ્ય જન્મ અભવત. એટલે કે ઈસુ ખ્રિસ્ત પૂર્વે કરીને પાંચમા સૌકામાં પાંચમા સૌકામાં મહાવીરનો, એટલે કે ભગવાન મહાવીર છે એમનો જન્મ થયો હતો. તસ્મિન કાલેન ભગવતા મહાવીરેણ ચ ઉપદેશે પ્રદત્તઃ સ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે. એટલે શું કહે છે? તસ્મિન કાલેન એટલે કે તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો હતો તે આગમ નામે, આગમ નામના પ્રસિદ્ધ વર્તતે, એટલે તે આગમ નામે પ્રસિદ્ધ એટલે કે જાણીતો છે. અયમ આગમ વર્ષ પંચશતમ યાવત મૌખિક પરંપરાયામ સુરક્ષિત આશિત. એટલે કે આ આગમ આ આગમ પાંચસો વર્ષ સુધી મૌખિક પરંપરામાં સુરક્ષિત, પાંચસો વર્ષ સુધી મૌખિક પરંપરામાં સુરક્ષિત હતો. એવમ હિ શ્રૂયતે, એટલે કે એમ સંભળાય છે. યત ખ્રિસ્તસ્ય તૃતીયાયામ શતાબ્દમ, કે ઈસુ ખ્રિસ્તના ત્રીજા સૌકામાં, તૃતીયામ શતાબ્દમ એટલે ઈસુ ખ્રિસ્તના ત્રીજા સૌકામાં નાગાર્જુન નામના પ્રસિદ્ધસ્ય વિદુષઃ અધ્ય અધ્યક્ષતાયામ એકા જૈન સાધુનામ સમિતિ મિલતા. એટલે કે ત્રીજા સૌકામાં નાગાર્જુન નામના જે પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં જૈન સાધુઓની એક જૈન સાધુનામ સમિતિ મિલિતા, એટલે જૈન સાધુઓની એક સભા મળી હતી. અશ્યામ આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવો અભવત. એટલે શું કહે છે? તે સભામાં આગમ ગ્રંથોનું લેખન કરવું એવો પ્રસ્તાવ આવ્યો. એ સભામાં આગમ જે લેખન આગમ ગ્રંથ હતો એનું લેખન કરવું એવો પ્રસ્તાવ આવ્યો. અત્ર લેખબદ્ધા વાણી વલભી વાચના નામના પ્રસિદ્ધા જ હતા. એટલે શું કહે છે કે અહીં લખાણથી બદ્ધ થયેલી અહીં લખાણથી બદ્ધ થયેલી વાણી વલભી વાચના નામની પ્રખ્યાત થઈ. એટલે કે આ જે લખાણ હતું એ લખાણ છે એ વલભી વાચના નામથી એ પ્રસિદ્ધ થયું. ખ્રિસ્તસ્ય નવમ્યા શતાબ્દા, એટલે કે ખ્રિસ્તની નવમી સદીમાં વલભી નગરસ્ય વિનાશ અભવત, વલભી નગરનો વિનાશ થયો. પરંતુ તસ્ય અવશેષાઃ અદ્યાપી તસ્ય સમૃદ્ધિમ સૂચયંતિ, પરંતુ તેના અવશેષો આજે પણ તેની જાહો જલાલી સૂચવે છે. એવં ભારતસ્ય પ્રાચીનેષુ વિદ્યાકેન્દ્રેષુ વલભી એકતમ આસીત ઇતિહાસે ચ અદ્યાપી વર્તતે. એટલે આ રીતે ભારતમાં પ્રાચીન વિદ્યા કેન્દ્રોમાં વલભી એક હતું અને ઇતિહાસ આજે પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પાઠ ચાર વલભી વિદ્યાસ્થાનમનો ભાષાંતર પૂર્ણ થાય છે. Thank you.